આ પાણી દસ.
લેવાય એટલે નાખી દઈશું.
આવતો નહીં બાય તે કાગો જત રહે.
વાગેલું લાગે.
મોટું તો ફેલ થઈ ગયેલું.
એટલે આપણું કોણ કર્યું?
ના આવતા. આ પેન બોટો દોસ્ત છે બિલ પેન છે.
બોલા બીજું ખાસી નેક્સ્ટ લા. બોલો.
બરાબર.
એટલે દુનિયા ખાઈ ને રુદ્રા
આ પાઇપ જો પેન એ પેલા હમ બચું પેન જોશે.
વળ્યા ચાલુ.
જો ફિલ્મ બર્થડે.
જો ચિત્રા જેવો નહીં લાગતો.
તમે આવો ફિલ્મ બર્થડે.
ખાઈ ગયો ગઈ છે. એડવો છે.
ના રાવ.
ચિત્રો છે.
એડવો છે, એડવો.
ક્યાં ડોસો ચિત્રો નહીં, ચિત્રો નહીં તાને.
ગયરો થઈ ગયો. ચિત્રો નહીં.
ચિત્રો નહીં.
મિલા વિડિયો પા.
ચિત્ર લીટી આવે યાર.
આ તો પણ છે ત્રણ ચાર ત્રણ શું હોય, પેલી બે ત્રણ પર કરતો.
એ તો અડે ના રે, પણ ભેંસ થઈ જાય.
લાવ, મોટો ડબ્બો છે.
એ નહીં,
મોટો ડબ્બો, ડબલ લેતે મોટો.
આવરો ડબ્બો નહીં, પેલો પૂરો ભરવાનો આવરો
એક કિલો નો એવો નહીં, પેલો બીજો ડબ્બો જો. આ તો મોય પૂરવું પડે.
ના રે, પાસ છે ને ભેંસ થઈ જાય.
હો.
ના તા.
તું જો ખાલી આ મહેમાન રે તો ખબર જ ના પડી કન.
ડબલું પાણી બોલે.
હમ.
પેલો હમ ઘેર છે.
એક ડબલું પાણી ભરી આલજો ને, ધોઈ ગાલું.
એક પાઇપ જેલો થોડા થોપલા કર હમ એ
પાણીનું ડબલું ભરી આલો ને.
લાવો તો મેલી ના છે રે.
એ હેડ્યો.
એટલે સિવાય ના જતા ને.
હવે ખાઈ ગયો હે પાછો દૂધે પીધા ભાઈ.
સાચી વાત છે.
ખાઈ ગયું કશું ભરી આવો. લે પેલું નરીમ પાણી બંધ કરો.
એ જીઓ.
કઈ કરતી હતી મને તો
કોઈ જ ના થાય.
લે આ ડોલા લો.
ચાલશે.
શીલાની એ જાલી ભાઈ.
જો.
શીલાની જાલા હતો.
કેવડું મોટું લાગ્યું.
એવું ડબલું તો અમારે કેવડું મોટું તો હે.
ડબલ નહીં આવડો.
તને પકડવા બોલાય ડબલું આલવું પડશે.
કોથળી લાવો તો એરિયા બીજાની કોથળી નહીં ખાલી.
તોય ચાલે. એ બહુ નહીં મને.
હા ઓછું
એ કોણ?
નવાનગર.
ઓ હગા છો તમે હગર અને આગળ હવું ના થાય આપણે.
કેટલો જાડો હતો.
બોતીભાઈ ને મોકામાં.
ચીતો.
ઓવા.
ગોગોજી.
હા તો તો પકડ્યો આ દશરથભાઈએ ખાટો જ ભાઈ
દરેક બોલ નહીં મારું બોલ.
કાઢવું માટે કોથળી.
મત્યારો થાય.
ના રે લાય ના રે.
આયા.
પણ એ મત ના આવે. હે ચાલશે.
આ પકડ્યું અત્યારે. જો હવે જો પકડ્યું. કેવડું મોટું તો હવે.
લે જગાના વીડિયો ઉતાર લે જઈને ભેગો.
હમ.
હા, એ માધારી છે.
લાવ કોથળી. કોથળીને શેરાવાળી કરો.
એ મોટું દેખ, કેવડું મોટું છે.
આ છે આ છે રવાડી ગલો.
કોની તો નહીં કોથળી.
નેસથી પેલા ખોદામાં.
દેખાય મોટું દેખ.
કાકા ને એચી કોની તો નહીં.
ના નહીં.
લો, પકડી લો.
હા, ઈ શેરાવાળી.
આ ગાડીમાં લઈ જઈશું ને.
ના તો પેલો સંજય બાથરૂમ.
બસ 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 બસ.
એટલે બધું
બસ એટલું.
બસ એટલું.
લાવ.
લે.
બરોબર.
જો આ કોથરીમાંથી પડી જો. નહીં દેખ્યું મેં. નહીં લે. પૂરી દીધું મેં. આ આ ગાડીમાં જ ફરવે છે.
ના ચોક મેં દે હો તલાવમાં. મારતા ના ના માર.
ના મારી આ વીડિયો ઉતારે તો.
મારવાનું નહીં.
મારીએ ના હોય મારાય ના.
ચલો, આ તો હવે તાર ડબ્બામાં આવે એવું નહીં. થેલીમાં પર દીધું આ.
બધે બોલ દીધું મને એમ.
પૂરું.
એ હારે.
એ મેલ કરી
કોથરી નહીં ચાલે.
લે આ રહી બીજી.
લાવ,
લે અરે બીજી
નીકળી જાય.
ડબલ કરી નાખ.
ના, એ મોખનજીના મોરે બાબરા હદરથી ધનિયોલ નદી ખરી ને બસથી.
એમાં કોથરી પકડ.
જગા પકડ ને લે, પેલી કોથળી પકડ ને.
ના હારો ને.
અમે તો કશું ના થાય.
એ તો બધું બનાવો તમે.
આ ઠેલીમાં પૂરી દીધા.
ના, મેં મારતો નહીં એટલું બધા.
ના ના, મારો આ મને નહીં મારતો, કોઈ મારવા
સામ મારવાડ નહીં, પકડવાનું.
મારતો નહીં. આ સાટલી મારે જ નહીં.
ઓ માઈ,
લાવ દોરી ગાલો.
અહીંથી તો બંધ
બસ, બંધ કરી દઈ.
દોરી દોરી બનાર.
હેરાન એટલે બધા જોઈ લો.
કર દો વીડિયો બંધ.
જો, આ પકડીને છોડ્યું. ક્યાં પડી ગયો બિચારા.
તાને પડી ગયો.
જોયું ના?
આપ છો ને
બાબરા આપો જ છે. બાબરા બાબરા હતા, બાબરા છે. જો, આ જો, ચલો દાડો અમને પ્રતાપભાઈ બતાવે તો પકડતી વેળા, છોડતી વેળા તો મન બતાવે, છોડી મેલું. એ સન જોરદાર મારે કોટામાં જશે છે.
કેવું હતો? એ જગ્યા છે ભાઈ.
આ બાબરા હે, ધનિયોલ બાબરા હે પકડ્યું.
એ એ.
સોરવો પર આ તો પેલા પકડી વીડિયો ઉતાર્યો હોય ને, એટલે સોરતોય બનાવવો પડે કે સોરી મેં લ્યો. દસ જ ભાઈ પકડ્યો હો નહીં, ઓહો, એ પકડી બસ ચાલે બળી જ જતું. કોટો બોટો પહેરી જાય દસ જ જતો જ રાજે. એ હારો પકડીને પાછ સોરવાય આપવું પડે ગમા જો.